હરે કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌનો દિવસ શુભ અને મંગલમય બને એવી શુભેચ્છાઓ. આજે અષાઢ માસના કૃષ્ણ પક્ષનો છઠ્ઠો દિવસ છે. આજે તારીખ છે એક જુલાઈ અને દિવસ છે મંગળવાર. આજે ષષ્ઠી તિથિ બપોરે બે વાગીને છેતાલીસ મિનિટ સુધી રહેશે, ત્યારબાદ સપ્તમી તિથિ શરૂ થશે. આજે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને નવ મિનિટથી ચાર વાગીને સત્તાવન મિનિટ સુધી રહેશે. સૂર્યોદય થશે સવારે પાંચ વાગીને પિસ્તાલીસ મિનિટે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત વાગીને દસ મિનિટે થશે. આજે શતભિષા નક્ષત્ર મધરાતે એક વાગીને એક મિનિટ સુધી રહેશે, ત્યારબાદ પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર આરંભ થશે. આજે રાહુકાળ એટલે કે અશુભ મુહૂર્ત બપોરે ત્રણ વાગ્યાથી ચાર વાગીને ત્રીસ મિનિટ સુધી રહેશે. પ્રિય શ્રોતાઓ, આજે અષાઢ માસની છઠ્ઠી કથા છે અને મંગળવારનો પવિત્ર દિવસ છે. આ દિવસ વીરતા અને સમર્પણનું પ્રતીક છે. આ દિવસ બજરંગબલી હનુમાનજીને સમર્પિત છે, જેઓ માત્ર શક્તિ નહીં પરંતુ ભક્તિના પણ ઉદાહરણ છે. ચાલો આજે આપણે સૌ સાથે મળીને પ્રાર્થના કરીએ. હે અંજની નંદન, અમને આપની જેમ નિસ્વાર્થ સેવા ભાવના આપો, એવું સાહસ આપો કે જે ક્યારે પણ કોઈ મુશ્કેલીથી ડરે નહીં, અને એવી અડગ નિષ્ઠા આપો કે જે કદી ડગે નહીં. આજની કથા આપણા ગુણોને યાદ કરાવે છે, એ જ અમારું અંતઃકરણ છે. હવે સાંભળો આજની પાવન કથા. શ્રી બ્રહ્માજી કહે છે, હે નારદ, હવે હું તને સુધા તીર્થનું વર્ણન કરું છું, એકાગ્ર ચિત્તથી સાંભળ. આ તીર્થ અત્યંત પવિત્ર અને તમામ મનોકામનાઓને પૂર્ણ કરનાર છે. અતીત કાળમાં કરણ નામે એક સિદ્ધ મહર્ષિ થયા હતા. તેઓ વેદોના તજજ્ઞ અને મહાન તપસ્વી હતા. ભૂખને કારણે મહર્ષિ કરણ અનેક આશ્રમોમાં ભટકતા રહ્યા. એક દિવસે તેઓ ગૌતમ ઋષિના પવિત્ર આશ્રમમાં આવ્યા. એ આશ્રમ અન્ન અને જળથી સમૃદ્ધ હતો. તેમ છતાં પોતાને ભૂખ્યા, ક્ષુધાથી પીડિત જોઈ અને ગૌતમ ઋષિને વૈભવશાળી જોઈ મહર્ષિ કરણના મનમાં વિરક્તિ થઈ ગઈ. તેઓ વિચારવા લાગ્યા, ગૌતમ પણ એક શ્રેષ્ઠ બ્રાહ્મણ છે અને હું પણ તપસ્વી છું. સમાન પદવાળા પાસે યાચના કરવી યોગ્ય નથી. હું ભૂખથી વ્યાકુળ છું અને શરીરમાં પીડા પણ છે, છતાં હું ગૌતમના ઘરમાં ભોજન નહીં કરું. આમ નક્કી કરીને મહર્ષિ કરણ ગૌતમી ગંગાના તટે ગયા અને ત્યાં સ્નાન કર્યા પછી શુદ્ધ અને શાંત મનથી કુશાસન પર બેઠા અને તેમણે ગૌતમી ગંગા અને KshudhaDevi ની સ્તુતિ શરૂ કરી.
કરણ બોલ્યા, હે પીડાઓને દૂર કરનારી ભગવતી ગંગા, તમને વંદન છે. હે જગતને પીડા આપનારી KshudhaDevi, તમને પણ વંદન છે. હે મહાદેવની જટામાંથી ઉત્પન્ન થયેલ શુભદાયિની ગૌતમી, તમને નમન છે. હે મહામૃત્યુના મોંમાંથી પ્રગટ થયેલ KshudhaDevi, તમને પણ નમસ્કાર છે. દેવી, તમે પુણ્ય આત્માઓ માટે શાંતિરૂપા છો અને દુષ્ટ આત્માઓ માટે ક્રોધરૂપા છો. નદી રૂપે સંસારના પાપ અને તાપને દૂર કરો છો, જ્યારે ક્ષુધા રૂપે પાપ અને તાપ આપો છો. હે કલ્યાણકારી દેવી, તમને વંદન છે. પાપોને દમન કરનારી ગંગાજી, તમને પ્રણામ છે. હે ભગવતી, હે ભગવતી શાંતિ, તમને નમસ્કાર છે. હે દરિદ્રતાના વિનાશ કરનાર દેવી, તમને પણ વંદન છે. મહર્ષિ કરણ દ્વારા આવી સ્તુતિ કરવામાં આવી ત્યારે તેમના સમક્ષ બે રૂપ પ્રગટ થયા. એક તો ગંગાજીનું મનોહર રૂપ અને બીજું ક્ષુધાદેવીનું ભયાનક રૂપ. ત્યારે મહર્ષિ કરણે ફરીથી હાથ જોડીને નમસ્કાર કરીને કહ્યું, દેવી ગોદાવરી, તમે સર્વ પ્રકારના મંગલ માટે મંગલ રૂપા છો. હે શુભે, બ્રાહ્મી, માહેશ્વરી, વૈષ્ણવી અને ત્ર્યંબકા, આ બધા તમારા જ નામો છે. તમને વંદન છે. ભગવાન ત્ર્યંબકની જટામાંથી પ્રગટ થઈને મહર્ષિ ગૌતમના પાપોનો નાશ કરનારી ગોદાવરી, તમે સાત ધારાઓમાં વહેતા સમુદ્રમાં પ્રવેશો છો, આપને નમન છે. પછી તેમણે ક્ષુધાદેવીને સંબોધતા કહ્યું, હે KshudhaDevi, તમે તમામ પાપીઓ માટે પાપરૂપા, દુઃખદાયી અને લોભરૂપા છો. તમે ધર્મ, અર્થ અને કામનો નાશ કરનાર પણ છો. તમારું હું પુનઃ પુનઃ વંદન કરું છું. મહર્ષિ કરણના આવા કરુણ અને ભક્તિપૂર્વક વચન સાંભળીને ગંગા અને ક્ષુધા બંને દેવી અતિ પ્રસન્ન થયા અને તેઓ બોલ્યા, સુવ્રત, સત્પાત્ર, તું ઈચ્છિત વરદાન માંગ. ત્યારે મહર્ષિ કરણે ગંગાજીને નમસ્કાર કરીને કહ્યું, દેવી, કૃપા કરીને મને મનને ભાવતા ભોગ, વૈભવ, આયુષ્ય, ધન અને મોક્ષ આપો. આ પછી મહર્ષિ કરણે ક્ષુધા દેવીને કહ્યું, હે ક્ષુધે, તમે તૃષ્ણા અને દરિદ્રતા રૂપ ધરાવો છો, અતિ પાપમય અને કઠોર સ્વભાવ ધરાવતા છો. મારા કે મારા વંશજોમાં તમે કદી પણ નિવાસ ન કરો. જે માણસો ભૂખથી પીડાતા હોય અને આ સ્ત્રોત્રથી તમારું સ્મરણ કરે તેમની દરિદ્રતા અને દુઃખનો નાશ થવો જોઈએ. અને જે લોકો આ પવિત્ર તીર્થમાં ભક્તિથી સ્નાન, દાન, જપ વગેરે કરે તેઓ ધન સંપત્તિના ભાગી બની રહે. જે લોકો તીર્થ કે પોતાના ઘરમાં આ સ્ત્રોત્રનો પાઠ કરે તેમને કદી પણ દરિદ્રતા કે દુઃખનો ભય ન રહે. આમ કહીને ગંગા અને KshudhaDevi પોતપોતાના લોકમાં પરત ચાલ્યા ગયા. ત્યારથી તે તીર્થના ત્રણ નામ પડ્યા: કાણવ તીર્થ, ગંગા તીર્થ અને ક્ષુધા તીર્થ. હે નારદ, આ તીર્થ તમામ પાપોને નાશ કરનારું અને પિતૃઓની પ્રસન્નતા વધારનાર છે.
ગોદાવરીમાં અહિલ્યા સંગમ નામે એક પવિત્ર તીર્થ છે, જે ત્રણ લોકને પવિત્ર કરનાર છે. હે મુનિ શ્રેષ્ઠ, હવે હું તમને એ તીર્થની ઉત્પત્તિની કથા પણ કહું છું, એકાગ્ર થઈને સાંભળ. પ્રાચીન સમયની વાત છે. એક વખત મને અતિશય કુતૂહલથી કેટલીક સુંદર કન્યાઓની સર્જન કરવાની ઈચ્છા થઈ. તેમાંથી એક કન્યા બહુ જ શ્રેષ્ઠ હતી અને શ્રેષ્ઠ લક્ષણોથી યુક્ત હતી. તેના બધા જ અંગો અત્યંત મનોહર અને તેનું સ્વરૂપ તથા ગુણો સંપૂર્ણ હતા. ત્યારે મારા મનમાં વિચાર આવ્યો, આ કન્યાનું પાલન પોષણ કોણ કરી શકે છે અને કોણ તેને લાયક છે? વિચાર કરતા મને મહર્ષિ ગૌતમ જ સર્વ ગુણોમાં શ્રેષ્ઠ, તપસ્વી, બુદ્ધિમાન, સર્વ શુભ લક્ષણોથી યુક્ત અને વેદ તથા વેદાંગના પારંગત તરીકે યોગ્ય લાગ્યા. તેથી મેં એ કન્યા તેમને આપી અને કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, જ્યાર સુધી આ કન્યા યુવતી ન બને ત્યાં સુધી તમે જ તેનું જતન કરો. જ્યારે આ યુવાવસ્થામાં પ્રવેશ કરે ત્યારે તેને પાછી મારી પાસે લઈ આવજો. આવી આજ્ઞા આપી મેં એ કન્યાને મહર્ષિ ગૌતમને સમર્પિત કરી. ગૌતમ પોતાના તપશ્ચર્યા બળથી નિષ્પાપ થઈ ગયેલા હતા. તેમણે વિધિ અનુસાર તેનું પાલન પોષણ કર્યું અને જ્યારે તે યુવાન બની ત્યારે તેને સુંદર વસ્ત્રો અને આભૂષણોથી અલંકૃત કરીને મને પાછી લઈને આપવા માટે આવ્યા. એ સમયે તેમના મનમાં કોઈ પણ પ્રકારનો વિકાર ન હતો, પણ અહિલ્યાને જોઈને ઇન્દ્ર, અગ્નિ, વરુણ વગેરે તમામ દેવો મારી પાસે પર્સનલી મળવા માટે આવ્યા અને વિનંતી કરવા લાગ્યા, હે સુરેન્દ્ર, આ કન્યા અમને આપો. ઇન્દ્ર તો ખાસ આગ્રહપૂર્વક અહિલ્યાને માંગતો હતો. મહર્ષિ ગૌતમની મહાનતા, ગંભીરતા અને ધૈર્ય જોઈને મને ખૂબ જ આશ્ચર્ય થયું અને મને લાગ્યું, આ સુંદર કન્યા માત્ર ગૌતમને જ યોગ્ય રીતે મળવી જોઈએ, બીજાને નહીં. તેથી મેં નક્કી કર્યું કે આ કન્યા હું ગૌતમને જ આપીશ. આ વિચાર કર્યા પછી મેં દેવતાઓ અને ઋષિઓને કહ્યું, આ કન્યા માત્ર તેને જ મળશે જે આખી પૃથ્વીની પરિક્રમા કરી અને પ્રથમ અહીં પહોંચશે, બીજાને આ કન્યા નહીં મળે. મારી આ વાત સાંભળી દેવી દેવતાઓ અહિલ્યાની પ્રાપ્તિ માટે પૃથ્વીની પરિક્રમા કરવા લાગ્યા. એ જ સમયે કામધેનુ ગાયે બાળકને જન્મ આપવાનું શરૂ કર્યું હતું. બાળકનું અધધ શરીર બહાર આવ્યું હતું. એ સ્થિતિમાં જ મહર્ષિ ગૌતમે તેને જોઈ અને તેને પૃથ્વીરૂપ માનીને તેની પરિક્રમા કરી લીધી. સાથે જ તેમણે શિવલિંગની પણ પરિક્રમા કરી. પછી તેમણે વિચાર્યું, અન્ય તમામ દેવતાઓ હજુ સુધી પૃથ્વીની એક પરિક્રમા પણ પૂરી કરી શક્યા નથી અને હું તો બે પરિક્રમાઓ કામધેનુ અને શિવલિંગની પૂરી કરી ચૂક્યો છું. આવો વિચાર કરીને તેઓ મારી પાસે આવ્યા અને નમસ્કાર કરીને કહ્યું, હે કમલાસન, હે વિશ્વાત્મા, તમને પુનઃ પુનઃ નમસ્કાર છે. હે બ્રહ્મા, મેં આખી પૃથ્વીની પરિક્રમા કરી ચૂક્યો છું. મેં ધ્યાન ધારણા દ્વારા બધું જ જાણ્યું અને મેં કહ્યું, હે બ્રહ્મર્ષિ ગૌતમ, તને જ આ સુંદર કન્યા આપવામાં આવે છે. ખરેખર તે પૃથ્વી પરિક્રમાનું સંપૂર્ણપણે પાલન કર્યું છે. એ ધર્મરૂપ તત્વ તને જાણવા મળ્યું છે, જે વિદ્વાનો માટે પણ દુર્બોધ છે. જે ગાયે અર્ધ પ્રસવ કર્યો હોય તે સાત દ્વીપવાળી પૃથ્વીની સમાન માનવામાં આવે છે. જો તેની પરિક્રમા કરી લેવામાં આવે તો તે આખી પૃથ્વીની પરિક્રમાની સમાન ગણાય છે. શિવલિંગની પરિક્રમાનું પણ એ જ પરિણામ હોય છે. તેથી હે શ્રેષ્ઠ વ્રતનું પાલન કરનાર ગૌતમ, તારું ધૈર્ય, જ્ઞાન અને તપસ્યા જોઈને હું ખૂબ જ પ્રસન્ન થયો છું. આવું કહીને મેં મહર્ષિ ગૌતમને અહિલ્યાને સમર્પિત કરી દીધી. બંનેના લગ્ન થયા પછી દેવતાઓ પૃથ્વીની પરિક્રમા કરીને ધીરે ધીરે પાછા આવવા લાગ્યા. જ્યારે તેઓ આવ્યા ત્યારે તેઓએ જોયું કે ગૌતમ અને અહિલ્યાનું લગ્ન થઈ ગયું છે. આ જોઈને તેઓ બધા જ ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા. છેલ્લે બધા દેવતાઓ સ્વર્ગલોક તરફ પાછા ચાલ્યા ગયા, પણ ઇન્દ્રના મનમાં આ ઘટનાથી ખૂબ જ ઈર્ષા ઉપજી. મેં પ્રસન્ન થઈને મહાત્મા ગૌતમને નિવાસ માટે બ્રહ્મગીરી પર્વત આપ્યો, જે પવિત્ર છે, સર્વ ઈચ્છિત વસ્તુઓ આપનાર છે અને મંગલમય છે. મુનિશ્રેષ્ઠ ગૌતમ ત્યાં અહિલ્યાની સાથે આનંદપૂર્વક નિવાસ કરતા. ઇન્દ્રે સ્વર્ગમાં પણ ગૌતમની પવિત્ર કથા સાંભળી હતી. તેથી તેઓ બ્રાહ્મણના વેશમાં ગૌતમના આશ્રમ અને તેમની સુંદર પત્ની અહિલ્યાને જોવા માટે પૃથ્વી પર આવ્યા. ત્યાં આવીને તેમના મનમાં પાપી વિચારો પેદા થયા અને તેઓએ અહિલ્યાને જોયા ત્યારે તેઓ પોતાનું ભાન પણ ગુમાવી બેઠા. દેશ, કાળ કે ઋષિના શ્રાપનો પણ કોઈ ભય રહ્યો નહીં. તેમનું હૃદય કામવાસનાથી અધિષ્ઠિત થઈ ગયું. એક વખત મહર્ષિ ગૌતમ બપોર પહેલા તેમના શિષ્યો સાથે નિયમિત ક્રિયાઓ પૂર્ણ કરીને બહાર ગયા હતા. ત્યારે યોગ્ય અવસર સમજીને ઇન્દ્રએ મહર્ષિ ગૌતમનું સ્વરૂપ ધારણ કરીને આશ્રમમાં પ્રવેશ કર્યો. તેમણે સર્વાંગ સુંદર અહિલ્યાને કહ્યું, પ્રિય, હું તમારા ગુણોથી આકર્ષિત થયો છું. તમારા રૂપનું સ્મરણ કરવાથી મારું મન વિચલિત થઈ ગયું છે. મારા પગ કંપી રહ્યા છે. આવું કહીને હસતા હસતા તેમણે અહિલ્યાનો હાથ પકડ્યો અને આશ્રમની અંદર લઈ ગયા. અહિલ્યાએ તેમણે સાચા ગૌતમ જ સમજ્યા કે તેઓ કોઈ અન્ય પુરુષ છે એવો વિચાર પણ તેમને આવ્યો નહીં. તેમજ તેઓ ઇન્દ્ર સાથે સુખથી રમણ કરવા લાગ્યા. એ જ સમયે મહર્ષિ ગૌતમ પોતાના શિષ્યો સાથે પોતાના આશ્રમ તરફ પાછા ફર્યા હતા. દૈનિક નિયમ મુજબ એવું થતું કે જ્યારે પણ તેઓ બહારથી આશ્રમમાં આવતા ત્યારે પ્રિયવાણી બોલનાર અહિલ્યા દરવાજે આગળ આવીને તેમનું સ્વાગત કરતી, પ્રિય લાગતી વાતો કહેતી, તેમને પ્રસન્ન કરતી.
પણ એ દિવસે જ્યારે દરવાજા પર અહિલ્યા નજરે ન પડી ત્યારે અત્યંત બુદ્ધિમાન ગૌતમને એવું લાગ્યું કે અહીં કંઈક અદ્ભુત અને અસામાન્ય ઘટના બની ગઈ છે. મુનિશ્રેષ્ઠ ગૌતમ આશ્રમના દ્વાર પર ઊભા રહ્યા. બધા લોકો ગૌતમ ઋષિના દ્વાર સામે નિહાળી રહ્યા હતા. આશ્રમના અગ્નિહોત્ર, શાળા અને ઘરના કર્મચારીઓએ ગૌતમજીને જોઈને અચંબામાં આવી ગયા અને ભયથી કહેવા લાગ્યા, ભગવાન, આ કેવી અનોખી ઘટના છે! તમે અંદર પણ છો અને બહાર પણ દેખાવ છો. અહો, તમારી તપસ્યાનો આ જ માયિક પ્રભાવ છે કે તમે અનેક રૂપ ધારણ કરીને સંચય કરો છો. આ વાત સાંભળીને મહર્ષિ ગૌતમના મનમાં ભારે આશ્ચર્ય થયું. તેઓ વિચારી રહ્યા હતા, આશ્રમની અંદર આખરે કોણ ગયું હશે? તેઓએ ઉકળાટથી કહ્યું, પ્રિય અહિલ્યા, તે મને જવાબ કેમ ન આપ્યો? મહર્ષિનો અવાજ સાંભળતા જ અહલ્યાને સાચી વાત સંભળાઈ ગઈ. ત્યારે તે ભયભીત થઈ ઉઠી અને કહ્યું, તું કોણ છે? તું મુનિનું રૂપ ધારણ કરીને મારી સાથે પાપ કર્યો છે. આ રીતે કહીને તે ડરીને તરત જ શૈયા પરથી ઊભી થઈ ગઈ. પાપી ઇન્દ્ર પણ મહર્ષિ ગૌતમના ભયથી બિલાડી બની ગયો અને અદૃશ્ય થવા લાગ્યો. અહિલ્યા ખૂબ જ ધ્રુજતી હતી અને તેનું વસ્ત્રભૂષણ વિખેરી ગયું હતું. પોતાની પવિત્ર પત્નીને કલંકિત જોઈને મહર્ષિ ગૌતમે ક્રોધે ભરાઈને પૂછ્યું, તમે આ દુસ્સાહસ કેવી રીતે કર્યું? અહિલ્યાએ શરમથી કોઈ જવાબ ન આપ્યો. મહર્ષિએ પછી આસપાસ જોઈને શોધ કરવા લાગ્યા કે આ પાપી કોણ છે? ત્યારે ગૌતમ મુનિની નજર ઇન્દ્ર પર પડી. તેઓએ ગુસ્સાથી કહ્યું, અરે, સાચું સાચું કહે, તું કોણ છે? જો તું જૂઠ બોલીશ તો તને હમણાં જ ભસ્મ કરી દઈશ. ઇન્દ્ર હાથ જોડીને ઊભો રહ્યો અને બોલ્યો, હે તપસ્વી, હું શચીપતિ ઇન્દ્ર છું. આ પાપ મારા હાથથી જ થયું છે. હા, જે કહ્યું છે એ સંપૂર્ણ સત્ય છે. જે બ્રાહ્મણનું હૃદય કામદેવના બાણોથી વિંધાઈ જાય છે તે કયા પાપથી બચી શકે છે? તમે તો કરુણાના સાગર છો. આ મહાપાપીને ક્ષમા કરો. સારા પુરુષો તો અપરાધી પર પણ કૃપા કરે છે. ઇન્દ્રના આ વચન સાંભળીને ગૌતમ બોલ્યા, તમે કામવાસ બની પાપ કર્યો છે, તેથી હવે તમારા શરીર પર યોનિના હજાર ચિહ્નો થશે. પછી મુનિએ અહિલ્યાને પણ ક્રોધપૂર્વક શ્રાપ આપ્યો, હવે તું સૂકી નદી બની જા. અહિલ્યા શાંતિથી બોલી, હે ભગવાન, જે પાપી સ્ત્રીઓ મનથી પણ બીજા પુરુષની કામના કરે છે તેઓ અને તેમના પૂર્વજો પણ અક્ષય નરકમાં પડે છે. કૃપા કરીને મારી વાત સાંભળો. ઇન્દ્ર તમારું રૂપ ધારણ કરીને મારી પાસે આવ્યો હતો. આ વાતના બધા સાક્ષી અહીં હાજર છે. રક્ષકોએ કહ્યું, હા, જે અહિલ્યા કહે છે એ સાચું છે. ગૌતમ મુનિએ ધ્યાન દ્વારા જ્ઞાત કર્યું કે અહિલ્યા નિર્દોષ છે. શાંત થઈને તેમણે કહ્યું, હે કલ્યાણી, તું નદી રૂપે જ્યારે સર્વશ્રેષ્ઠ ગૌતમી ગંગામાં મિલન પામશે ત્યારે ફરી તને તારું મૂળ સ્વરૂપ પ્રાપ્ત થશે. આ વચન સાંભળીને અહિલ્યા નદી રૂપે પરિવર્તિત થઈ ગઈ. જ્યારે તે ગૌતમી ગંગા સાથે મળી ત્યારે તેનું મૂળ સ્વરૂપ પાછું મળી ગયું, જે મેં તેને પહેલા સર્જી હતી તેમ જ થયું. પછી દેવરાજ ઇન્દ્રએ ગુસ્સે ભરાયેલા ગૌતમના પગે પડીને કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, હું તમારા આશ્રમમાં આવ્યો છું, કૃપા કરીને પાપી ઇન્દ્રની રક્ષા કરો. મહર્ષિએ કરુણાપૂર્વક કહ્યું, હે પુરંદર, તમારું કલ્યાણ થાવો. તું ગોદાવરી નદીના તટે જઈને સ્નાન કર, તેનાથી તારા તમામ પાપ ક્ષણભરમાં ધોવાઈ જશે અને તારું શરીર યોનિના ચિહ્ન નેત્રરૂપ બની જશે. તેથી હવે તું સહસ્ત્રાક્ષ તરીકે ઓળખાઈશ. હે નારદ, ગૌતમીના પ્રભાવથી મેં બે આશ્ચર્યપૂર્વક ચમત્કારો જોયા. એક, અહિલ્યા નદી બનીને ફરી સ્વરૂપમાં પાછી આવી અને બે, સચીપતિ ઇન્દ્ર સહસ્ત્રાક્ષ બન્યા. ત્યારથી એ તીર્થ અહિલ્યા સંગમ નામે પ્રખ્યાત થયું અને ઇન્દ્ર તીર્થ તરીકે પણ કહેવાવા લાગ્યું. અને તે તીર્થ મનુષ્યની સર્વ મનોકામનાઓ પૂર્ણ કરનાર છે. હરે કૃષ્ણ, હર હર મહાદેવ. આજનો અધ્યાય અહીંયા જ પૂર્ણ થાય છે. હવે સાંભળો પૌરાણિક કથાનો આગળનો પ્રસંગ આવતીકાલે આગલા અધ્યાયમાં.